અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું એક મહત્વપૂર્ણ નિર્ણય, જેમાં હવે જે લોકો ઘરમાં પાલતુ શ્વાન રાખતા હશે તેમને પણ રજિસ્ટ્રેશન કરવામાં આવશે. AMC દ્વારા આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રજિસ્ટ્રેશન 1 જાન્યુઆરીથી 90 દિવસમાં કરાવવું પડશે ફરજિયાત, તે પ્રકારની વાત કહેવામાં આવી છે. કોર્પોરેશન તરફથી કહેવું છે કે 200 રૂપિયા પાલતુ શ્વાનના રજિસ્ટ્રેશન ફી રહેવાની છે. ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવું પડશે, સાથે જ ટેક્સ બિલ, લાઇટ બિલ સહિતના ડોક્યુમેન્ટ્સ પણ આપવાના રહેશે. અત્યાર સુધી આપણે સાંભળ્યા હતા કે જેવી રીતે થોડાક સમય અગાઉ જે રસ્તે રખડતી ગાયો હોય તેને લઈને પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં જે લોકોની ગાય રસ્તે રખડતી હશે તેમને રજિસ્ટ્રેશન કરાવવું પડશે. ત્યારબાદ હવે જે શ્વાન જે ઘરમાં પાલતા હોય તેમને લઈને પણ એમસીનો મહત્વપૂર્ણ નિર્ણય માનવામાં આવી રહ્યો છે. ત્યારે બાબતને લઈને શું કહી રહ્યા છે સીએનસીડી વિભાગના હેડ નરેશ રાજપૂત, તે સાંભળી લો.
ભારત સરકાર દ્વારા એનિમલ બર્થ કંટ્રોલ રૂલ્સ 2023 અને National Action Plan for Rabies Free City 2030 એવી ગાઈડલાઇન અને નિયમો બનેલા છે. એ નિયમોની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અમલવારી કરવા જઈ રહ્યું છે. આ નિયમો અંતર્ગત બીજા શહેરોએ પણ આ નિયમોની અમલવારી કરેલી છે અને જે અંતર્ગત શહેરમાં જે પાલતુ કૂતરાઓ રાખે છે એના માલિકો દ્વારા આ પાલતુ કૂતરાઓનું રજિસ્ટ્રેશન એટલે કે નોંધણી કરાવવા માટેની પ્રક્રિયા એક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને હાથ ઉપર લીધેલી છે, જેની જાહેરાત આજના પેપરમાં આપવામાં આવેલી છે. રજિસ્ટ્રેશનની આ પ્રક્રિયા 1 જાન્યુઆરી 2025થી શરૂ ઓનલાઈન માધ્યમથી વેબસાઇટ પર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શરૂ કરવામાં આવનાર છે, કે જેમાં માલિક છે એના માલિકનો ફોટો, માલિકના ફોટો આઈડી, ડોગનો ફોટો અને એને રાખવાની જગાના પુરાવા, આ બધા તેઓ દ્વારા સબમિટ કરવામાં આવશે અને એપ્લિકેશનની નિયત પ્રક્રિયા પૂર્ણ કરી અને 200 રૂપિયા એની રજિસ્ટ્રેશન ફી ભરી કે એ લોકો ઓનલાઈન જ આની નોંધણી પ્રમાણપત્ર મેળવી શકશે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે.
સર, કેટલા જે આવા પ્રકારના જે પાલતુ શ્વાન છે તે હોવાની શક્યતા છે?
શહેરમાં આવા 55,000થી વધારે પાલતુ કૂતરા રાખતા હોવાનો અંદાજ છે.
આ હતા સીએનસીડી વિભાગના હેડ નરેશ રાજપૂત. તેમના મામલે મહત્વનું નિવેદન આપતા જણાવ્યું છે કે અમદાવાદવાસીઓ જે અલગ અલગ જગ્યાએ પોતાના ત્યાં પાલતુ શ્વાન રાખતા હોય તેમના માટે ખાસ કરીને આજે રજિસ્ટ્રેશન ફી છે તે મૂકવામાં આવી છે. સાથે જ જે આગામી સમયમાં 90 દિવસની અંદર આ રજિસ્ટ્રેશન છે તમામ લોકોને, શહેરીજનોને ફરજિયાત કરાવવાનું રહેશે. હવે આમાં એક મહત્ત્વની સુવિધા એ પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી ઉપલબ્ધ કરાવવામાં આવી એક મહત્ત્વની સુવિધા એ પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી ઉપલબ્ધ કરાવવામાં આવી છે કે કોઈ જે શ્વાન માલિક છે તે ઓનલાઈન, ઓફલાઈન સમય કાઢી શકતો ન હોય તો તે ઓનલાઈન પણ રજિસ્ટ્રેશન કરાવી શકશે. તેના માટે જે મહત્ત્વના દસ્તાવેજો છે તેમાં લાઇટ બિલ, ટેક્સ બિલ સહિતના ડોક્યુમેન્ટ્સ છે તે આપવાના રહેશે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા.